આકૃતિ.
ભાઈ, પ્રાણીમાં પ્રજનન.
સો ડિયર સ્ટુડન્ટ્સ, આજે આપણે સ્ટાર્ટ કરીશું ચેપ્ટર નંબર 2, ધોરણ 10, વિષય વિજ્ઞાન. ચેપ્ટરનું નામ છે ઍસિડ, બેઝ અને ક્ષાર. શું છે? ઍસિડ, બેઝ અને ક્ષાર.
પ્રકરણ મેં પૂછ્યું.
તમે અગાઉના ધોરણમાં શીખી ગયા કે ખોરાકનો ખાટો અને તુરો સ્વાદ અનુક્રમે તેમાં રહેલા ઍસિડ અને બેઝના કારણે હોય છે. તો આપણે કોઈ પણ ખોરાક ખાઈએ, એ ખોરાકની અંદર ખાટો સ્વાદ પણ અનુભવાય અને સમટાઈમ્સ કોઈ ખોરાકમાં તમને તુરો સ્વાદ પણ અનુભવાય છે. તો એ કોના કારણે હોય છે? તો તે ખોરાકમાં રહેલા ઍસિડ અને બેઝના કારણે જોવા મળે છે. શાના કારણે? ઍસિડ અને બેઝના કારણે. જો ઘરમાં કોઈ સભ્ય વધુ ખાવાને કારણે એસિડિટીની સમસ્યાથી પીડાય છે, તમારા ઘરમાં હા કોઈ ફંક્શન હોય અને તમે કોઈ દિવસ બહાર જમવા ગયા હોય, સમટાઈમ્સ વધારે તમે જમી લીધું હોય, તો એસિડિટીની સમસ્યા તમારા ફેમિલીમાં કોઈ એક મેમ્બરને થતી જોવા મળે છે. તો તમે તેની નીચેના પૈકી કયો ઈલાજ સૂચવશો? તમે લીંબુનો રસ, વિનેગર કે સરકો કે બેકિંગ સોડાનું દ્રાવણ આપશો કે નહીં આપશો? હા, આપણે ઈનો પીએ છીએ, પીએ જ કે નથી પીતા? હા, સમટાઈમ એસિડિટી થઈ જાય ત્યારે પેટમાં ગડબડી થતી હોય અને એને મટાડવા માટે આપણે શું કરીએ છીએ? ઈનો પીતા હોઈએ છીએ. ઉપચાર પસંદ કરતી વખતે તમે કયા ગુણધર્મ વિશે વિચાર્યું? તમે ચોક્કસપણે ઍસિડ અને બેઝની એકબીજાની અસરને નાબૂદ કરવાની ક્ષમતા વિશેના જ્ઞાનનો ઉપયોગ કર્યો જ હશે. એસિડિટી એટલે શું? કે પેટમાં જે એસિડિટીનું પ્રમાણ વધી જાય તો તેની સામે એનું પ્રમાણ ઓછું કરવા માટે તમારે જે ઈનો તમે જે પીવો છો કે જે એમાં શું હોય છે? બેઝ હોય છે. શું હોય છે? બેઝ. જે શું કરે છે? એસિડિટીનું પ્રમાણ ઓછું કરી દેતું હોય છે અને તમારા પેટને શું આપે છે? રાહત આપે છે. યાદ કરો કે આપણે કેવી રીતે ખાટા અને તુરા પદાર્થનો સ્વાદ ચાખ્યા વગર તેની ચકાસણી કરી હતી. એટલે એ યાદ કરવાનું છે, લાસ્ટ સ્ટાન્ડર્ડમાં તમે ભણી ગયા છો નવમા ધોરણમાં કે કોઈ એક પદાર્થ એને તમારે ચાખવાનો નથી અને ચાખ્યા વગર તમારે જણાવવાનું છે કે આ પદાર્થ ખાટો છે અને આ પદાર્થ તુરો છે. તો તમે પહેલેથી જ જાણો છો કે ઍસિડ સ્વાદે કેવા હોય? ખાટા. અને ભૂરા લિટમસ પેપરને શું બનાવે છે? લાલ રંગમાં ફેરવે છે. તમે પ્રયોગશાળામાં જોતા હશો કે ભૂરા રંગનું લિટમસ પેપર હોય, એના પર તમે એસિડના એકાદ બે બૂંદ મૂકો તો એ કયા રંગનું થઈ જાય છે? લાલ રંગમાં પરિણમે છે. જો ભૂરા રંગનું લિટમસ પેપર લાલ રંગમાં પરિવર્તિત થઈ જાય તો તમારે સમજવાનું કે તે એસિડ છે. જ્યારે બે સ્વાદે કેવા હોય? તુરા હોય. કેવા હોય? તુરા. અને લાલ લિટમસ પેપરને ભૂરા રંગમાં ફેરવે છે અને લાલ રંગનું જે લિટમસ પેપર હોય ને એને કયા રંગમાં ફેરવી દે છે? ભૂરા રંગમાં ફેરવી દેતું હોય છે. યસ, હા,
એસિડ આપણા જે ઘરમાં હોય, બરાબર, તો એને આપણે પૂરા લિટમસ પેપર પર નાખીએ.
ના આપે.
ઍસિડ એટલે અલગ અલગ પ્રકારના ઍસિડ હોઈ શકે છે.
મંદ એસિડ આવે.
દેખો ડિયર સ્ટુડન્ટ્સ, અલગ અલગ પ્રકારના ઍસિડ હોય છે, બરાબર? ક્લિનિંગ માટે પણ ઍસિડ અલગ આવે છે, આપણે ખોરાકમાં ખાવા માટેના પણ ઍસિડ, બરાબર? લીંબુનો રસ એ પણ એ શું છે? ઍસિડ જ છે, બરાબર ને? એટલે જ્યારે પણ એસિડની વાત આવે ને, એ લેક્ટિક એસિડ, એમાં કયો એસિડ હોય? લેક્ટિક એસિડ હોય, બરાબર?
સર, મંદ એસિડ એટલે
સાઇટ્રિક, સોરી સાઇટ્રિક.
બરાબર? તો હંમેશા યાદ રાખો કે જ્યારે પણ એસિડની વાત આવે તો તમારા માઇન્ડમાં એવું ના વિચારતા કે આપણે બાથરૂમમાં જે ક્લિનિંગ કરવા માટે જે વાપરે છે ફિનાઇલ એસિડ એ હોય, બરાબર ના? તો આ વાત થોડું દિમાગમાંથી કાઢી મૂકજો, આપણે વિજ્ઞાન સ્ટડી કરી રહ્યા છે.
સર, એ બેના શોર્ટ ફોર્મ નેમ છે, ખબર તમને?
હા,
બેના શોર્ટ ફોર્મ નેમ છે, એ ભૂલા અને બે ભૂલા.
યસ. ચલો હવે આપણે આગળ જોઈએ છે. સો હળદર આવો જે સૂચક છે, લિટમસ એક કુદરતી સૂચક છે. લિટમસ એ શું કહેવામાં આવે છે? કુદરતી સૂચક માનવામાં આવે છે કે જે કોઈ પદાર્થ એસિડ છે કે કોઈ પદાર્થ બેઝ છે તેની ચકાસણી કરવા માટે, તપાસણી કરવા માટે આપણે લિટમસનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હળદર એ શું છે? આ જ પ્રકારનું એક સૂચક માનવામાં આવે છે. શું તમે ધ્યાન આપ્યું છે કે સફેદ કપડાં પર કઢીના ડાઘા પર સાબુ જે સ્વભાવમાં બેઝિક છે તેને ઘસવાથી ડાઘો લાલાશ પડતા કથ્થાઈ રંગનો બની જાય છે? હા, તો આ પ્રવૃત્તિ તમારે ઘરે એકવાર કરવાની છે. જો તમારી પાસે સફેદ રંગનો શર્ટ હોય ને, તો સફેદ રંગના શર્ટ પર તમારે જે ઘરે ખીચડી કઢી બનાવે ને ત્યારે જે કઢી હોય ને એ કઢીના એકાદ બે તમારે શું છે ટીપા નાખવાના. Okay, done. હવે શું છે, હવે એના પર તમે સાબુ ઘસશો તો સાબુ ઘસવાથી જે લાલાશ પડતો કથ્થાઈ રંગનો બને છે કે નથી બનતો? વિજ્ઞાન શું છે? પ્રયોગનો વિષય છે. તમે પ્રયોગ કરશો તો તમને ખબર પડશે, વિધાઉટ પ્રયોગ તમને ખબર પડશે નહીં. અને એસિડ અને બેઝવાળું જે ચેપ્ટર છે ને એમાં મોસ્ટલી શું છે, ઘરમાં જ તમને ઘણા બધા પ્રયોગ પ્રાયોગિક વસ્તુઓ જોવા મળશે.
બે એટલે
Yes, right. જ્યારે કપડાને વધુ પડતા પાણીથી ધોવામાં આવે છે ત્યારે તે ફરીથી પીળા રંગમાં ફેરવાઈ જાય છે. કોને? કપડાને વધુ પડતા શું છે? પાણીથી ધોવામાં આવે તો વધુ પડતા પાણીથી ધોવામાં આવે ત્યારે તે શું છે? તો ત્યારે તે શામાં ફેરવાઈ જાય છે? તો તે પીળા રંગમાં ફેરવાઈ જતા જોવા મળે છે. તમે એસિડ અને બેઝની કસોટી માટે કૃત્રિમ સૂચકો જેવા કે મિથાઇલ ઓરેન્જ અને ફિનાઇલફ્થેલિનનો પણ ઉપયોગ કરી શકો છો. તો શાના માટે? તો એસિડ અને બેઝની કસોટી માટે. તો આ તમને વિજ્ઞાનની પ્રયોગશાળામાં, હવે દેખો વિજ્ઞાન ભણીએ ને તો આપણે ત્રણ પ્રયોગશાળા વિશે અભ્યાસ કરવાનું મળે 10મા ધોરણ સુધીમાં, 11 12મામાં પણ, બરાબર? એક આવે તમારે ભૌતિક વિજ્ઞાનની પ્રયોગશાળા હોય, બીજી હોય રાસાયણિક વિજ્ઞાનની પ્રયોગશાળા હોય અને ત્રીજી હોય જીવ વિજ્ઞાનની પ્રયોગશાળા હોય. હવે તમારે મને કહેવાનું છે, આપણે એસિડ અને બેઝ વિશે અભ્યાસ કરીએ છીએ તો કઈ પ્રયોગશાળામાં આપણે જઈશું?
રાસાયણિક.
રાસાયણિક વિજ્ઞાની. Correct answer. રાસાયણિક વિજ્ઞાનની પ્રયોગશાળામાં આપણે જઈશું તો તમને ત્યાં એસિડ બેઝ અને લિટમસ પેપર ને બધા સૂચકો જોવા મળશે. પછી તમને ખબર છે ને આપણે માનવ આંખ અને પછી પ્રકાશ,
જીવ વિજ્ઞાન, જીવ, સોરી, ભૌતિક, ભૌતિક,
એ છઠ્ઠો એ.
ભૌતિક વિજ્ઞાન, બરાબર ને? ઓકે, હા, પ્રકાશનું પરાવર્તન ને બધું તમને શામાં જોવા મળશે?
ભૌતિક.
ભૌતિક વિજ્ઞાનમાં. પછી આપણે મનુષ્યના હૃદય વિશે આકૃતિ જે ભણ્યા, બરાબર ને, એ તમને શામાં જોવા મળશે?
હું ભણ્યા
જીવ વિજ્ઞાનમાં. શામાં?
ભણ્યા ભણ્યા નહીં
જીવ, ભણ્યા નહીં, ભણવાનું જ છે.
ચલો, હવે આપણે આગળ વાત કરીએ છીએ. તો જ્યારે કપડાને વધુ પડતા પાણીથી ધોવામાં આવે ત્યારે તે ફરીથી પીળા રંગમાં ફેરવાઈ જતા હોય છે. તમે ઍસિડ અને બેઝની કસોટી માટે કૃત્રિમ સૂચકો, કયા કૃત્રિમ સૂચકો, જેવા કે મિથાઇલ ઓરેન્જ અને ફિનોલફથેલિનનો પણ ઉપયોગ કરી શકો છો. શાનો? મિથાઇલ ઓરેન્જનો પણ ઉપયોગ કરી શકો છો અને ફિનોલફથેલિનનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ પ્રકરણમાં આપણે ઍસિડ અને બેઝની પ્રવૃત્તિઓનો અભ્યાસ કરીશું, પ્રક્રિયાનો અભ્યાસ કરીશું કે કેવી રીતે ઍસિડ અને બેઝ એકબીજાની અસરને નાબૂદ કરે છે. બંને એકબીજાની શું કરે છે? અસરને નાબૂદ કરે છે. ઍસિડ એ બેઝની અસરને નાબૂદ કરશે, જ્યારે બેઝ એ શું કરશે? એસિડની અસરને નાબૂદ કરશે. તેમજ ઘણી બધી રસપ્રદ વસ્તુઓ જેનો આપણા દૈનિક જીવનમાં આપણે ઉપયોગ કરીએ છીએ અને જોઈએ પણ છે. શું તમે જાણો છો? ચાલો તે આપણે જોઈ લઈએ. લિટમસ દ્રાવણ એ જાંબુડો રંગક છે. કયા રંગનો છે? જાંબુડિયો, જેને લાઇકેન પણ કહેવામાં આવે છે, કે જેને થેરાફાઇટા વર્ગ સાથે સંબંધ ધરાવતા છોડમાંથી નિષ્કર્ષિત કરવામાં આવે છે. સામાન્ય રીતે સૂચક તરીકે તે ઉપયોગી માનવામાં આવે છે. જ્યારે લિટમસ દ્રાવણ એસિડિક કે બેઝિક ન હોય ત્યારે તેનો રંગ જાંબુડિયો હોય છે. લિટમસ દ્રાવણની વાત કરીએ છીએ, જ્યારે લિટમસ દ્રાવણ શું ન હોય? લિટમસ દ્રાવણ ન એસિડિક હોય, ન લિટમસ દ્રાવણ ન બેઝિક હોય, ત્યારે તે કયો રંગ ધરાવે છે? જાંબુડિયો રંગ ધરાવે છે. તો તમારા માઇન્ડમાં ક્વેશ્ચન ક્રિએટ થાય કે સર, એસિડિક પણ ન હોય અને બેઝિક પણ ન હોય તો પછી શું હોય? તટસ્થ હોય. શું હોય? તટસ્થ.
વચ્ચેનું સાત સાત
Yes, very good, correct answer.
જો મને
ઘણા અન્ય કુદરતી પદાર્થો જેવા કે લાલ કોબીજના પાન પણ છે, હળદર છે, અમુક ફૂલો જેવા કે હાઇડ્રાન્જિયા, પેટ્રોનિયા અને જેરાનિયમની રંગીન પાંખડીઓ દ્રાવણમાં એસિડ અને બેઝની શું સૂચવે છે? હાજરી સૂચવે છે. તમે એસિડ અને બેઝ સૂચકો અથવા કેટલી વખત માત્ર સૂચકો પણ આપણે એને કહી શકીએ છીએ. હવે આપણે શું કરીશું? તો એસિડ અને બેઝના રાસાયણિક ગુણધર્મની સમજ મેળવીશું. શાની? એસિડ અને બેઝના જે રાસાયણિક ગુણધર્મ છે તેની સમજ આપણે મેળવીએ. Understanding the chemical properties of acid and bases. તો પ્રયોગશાળામાં એસિડ અને બેઝ વિશે આપણે માહિતી જોઈએ. Acid and base in the laboratory. પ્રવૃત્તિ 2.1. તો વિજ્ઞાન પ્રયોગશાળામાંથી નીચે દર્શાવેલા નમૂના એકઠા કરવાના છે. તો પહેલો કયો નમૂનો એકઠો કરવાનો? Hydrochloric acid. Hydrochloric એસિડને શું કહેવાય? HCl. એનું અણુસૂત્ર શું છે? HCl. Sulphuric એસિડને H2SO4, nitric એસિડને HNO3, acetic એસિડને CH3COOH, sodium હાઇડ્રોક્સાઇડને NaOH, calcium hydroxide CaOH2, potassium hydroxide KOH, magnesium hydroxide MgOH2 અને એમોનિયમ હાઇડ્રોક્સાઇડ એટલે NH4OH. Dear students, હંમેશા એક વસ્તુ યાદ રાખવાની છે કે જ્યારે આપણે રાસાયણિક વિજ્ઞાનનો અભ્યાસ કરીએ ને તો દરેક એસિડના, એટલે કે જેટલા છે એના નામ, રાસાયણિક સૂત્ર, એના નામ તમને ખબર હોવી જોઈએ. કેમ કે જો તમે પ્રયોગશાળામાં જશો ને તો પૂરા નામ લખેલા નહીં હોય. ત્યાં આગળ તમને કાચની બાટલ પર અંદર એસિડ અને બધું મૂકેલું હશે, બરાબર ને? બધા રાસાયણિક અંદર સેટઅપ કરેલા હશે દ્રાવણો અને એના ઉપર સ્ટીકર લગાડ્યો હશે, NaOH છે, CH3OH છે, HCl છે, બધું હશે.
રાસાયણિક નામ લખ્યા છે.
તો એ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર ને? અને સૌથી વધારે સાવચેતી તમારે રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં જ રાખવાની હોય છે, બરાબર ને? કેમ કે આમાં કસનળીની અંદર તમે એસિડ બનાવીને પ્રયોગ કરો અને સમટાઈમ્સ નીચે તૂટ, હા, તમારા હાથમાંથી છટકી જાય, બ્લાસ્ટ થઈ જાય, તો તમારા શરીરમાં, શરીરના કોઈ પણ અંગ પર પડે તો દાઝવાની સંભાવના વધી જાય છે, બરાબર ને? તો ગ્લવ્સ પહેરવા પડે છે અહીંયા આગળ, તમારે માસ્ક પણ પહેરવું પડે. સમટાઈમ્સ વાવ જે ગંધ આવે ને, ઓકે, એની લીધે ઘણી બધી તકલીફ થઈ શકે છે. તો ટીચર્સની દેખરેખની અંદર જ આ પ્રવૃત્તિ તમારે કરવાની હોય છે રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં. ઉપયુક્ત દ્રાવણો પૈકી દરેકનું એક ટીપું વોચ ગ્લાસ પર મૂકવાનું છે અને કોષ્ટક 2.1માં દર્શાવ્યા સૂચકોની મદદથી તેની કસોટી કરવાની છે. લીધેલા દરેક દ્રાવણના રંગમાં લાલ લિટમસ, ભૂરો લિટમસ, ફિનોલ્ફથેલિન અને મિથાઇલ ઓરેન્જના દ્રાવણ સાથે શું ફેરફાર થયો છે તેની નોંધણી કરવાની છે અને તમારા અવલોકનો કોષ્ટક 2.1માં નોંધવાના છે. તો આ પ્રવૃત્તિ વર્ગ છે. તમે એક એક દ્રાવણ લેવાનું, વોચ ગ્લાસ પર મૂકવાનો, શું એનો રંગ પરિવર્તન થાય છે, લાલ લિટમસ પેપરનું દ્રાવણ મૂકવાથી શું થાય છે, ભૂરું લિટમસ દ્રાવણ સેટઅપ કરવાથી કે ફિનોલ્ફથેલિનનું દ્રાવણ કે મિથાઇલ ઓરેન્જનું દ્રાવણ એના ઉપર સેટઅપ કરવાથી કયો કયો ચેન્જીસ થાય છે તમારે જોવાનો છે અને કોષ્ટકમાં બધી માહિતી પૂરવાની છે. આ સૂચકો રંગમાં થતા ફેરફાર દ્વારા આપણને દર્શાવે કે પદાર્થ એસિડિક છે કે બેઝિક છે. રંગમાં થતા ફેરફાર દ્વારા, ઓકે, રંગમાં થતા ફેરફાર એટલે રિપીટ કરીએ, ચલો. તો ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે તો તે શું કહેવાય? એસિડિક. અને લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે તો શું કહેવાય? બેઝિક. તો આ રંગમાં થતા ફેરફાર જે દર્શાવે છે કે તે પદાર્થ એસિડિક છે કે તે પદાર્થ બેઝિક છે. સમજમાં આવે છે ને? કેટલાક પદાર્થોની વાસ એસિડિક માધ્યમમાં અને બેઝિક માધ્યમમાં બદલાઈ જતી હોય છે. અમુક પદાર્થ હોય તેની વાસ શું છે? બદલાય. એસિડિક માધ્યમમાં એની વાસ અલગ આવે અને બેઝિક માધ્યમમાં એની વાસ અલગ આવતી જોવા મળે છે. તેમને આપણે ઘાનેન્દ્રિય સૂચક કહેવામાં આવે. તો તમને પ્રશ્ન પૂછાય કે ઘાનેન્દ્રિય સૂચક કોને કહેવામાં આવે છે, તો તમારે લખવાનું કે કેટલાક પદાર્થોની વાસ એસિડિક માધ્યમમાં અને બેઝિક માધ્યમમાં બદલાઈ જતી હોય છે, તો તેવા સૂચકોને ઘાનેન્દ્રિય સૂચક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઘાનેન્દ્રિય સૂચક કહેવામાં આવે છે. સમજમાં આવે છે ને ઘાનેન્દ્રિય સૂચક? Repeat again.
અમુક એવા પદાર્થો હોય છે, સૂચકો હોય છે કે જેની વાસ એસિડિક માધ્યમમાં બદલાઈ જાય, જ્યારે બેઝિક માધ્યમ આવે ત્યારે એની વાસ ચેન્જ થઈ જતી હોય છે. તો તેને શું કહેવાય? ઘાણેન્દ્રિય સૂચક કહેવામાં આવતા હોય છે. ચાલો આપણે આમાંના કેટલા સૂચકોને ચકાસી લઈએ. તેના માટે પ્રવૃત્તિ 2.2 આપી છે. તો સારી રીતે સમારેલી કેટલીક ડુંગળીને પ્લાસ્ટિકની થેલીમાં સ્વચ્છ કાપડની કેટલીક પટ્ટીઓ સાથે લેવાની છે. એટલે સ્વચ્છ કાપડની પટ્ટી બનાવી, કે જે કાપડ હોય ને, કાપડની તમારે શું બનાવી દેવાની? પટ્ટી બનાવી દેવાની અને એક પ્લાસ્ટિકની થેલી લેવાની છે. એ પ્લાસ્ટિકની થેલીમાં તમારે ડુંગળીને એ કાપડની પટ્ટી સાથે રાખવાની છે અને બંધ કરી દેવાની છે. હવે થેલીને ચુસ્ત રીતે બાંધી દો અને આખી રાત માટે તેને ફ્રીજમાં રહેવા દો. હવે કાપડની પટ્ટીઓ એસિડ અને બેઝની કસોટી કરવા માટે ઉપયોગમાં લઈ શકાશે, બરાબર ને? એટલે કે કાપડની પટ્ટીનો આપણે ઉપયોગ શું કરીશું કે એસિડિક છે કે બેઝિક છે તેનો અભ્યાસ કરવા માટે આપણે કાપડની પટ્ટીને ડુંગળીના ટુકડા સાથે સેટઅપ કર્યું હતું. તેમાંથી કાપડની બે પટ્ટીઓ, બે ટુકડા લઈ તેની વાસ તપાસવાની છે. તેમને સ્વચ્છ સપાટી પર રાખો અને એક પટ્ટી પર મંદ HCl દ્રાવણના થોડા ટીપા અને બીજી પટ્ટી પર NaOH એટલે Sodium hydroxide દ્રાવણના થોડા ટીપા મૂકવાનું છે.
NaOH.
તો બે પટ્ટી લીધી આપણે, બરાબર? બંને પટ્ટીની વાસ અનુભવવાની છે, બરાબર? સૂંઘવાની છે. પછી શું કરવાનું? એક પટ્ટી પર HCl, HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ કહેવાય અને NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કહેવાય. HCl એ એસિડ છે, જ્યારે હાઇડ્રોક્લોરિક
મંદ.
ના, બેઝ.
NaOH એટલે sodium hydroxide, sodium hydroxide base તરીકે વર્તે છે અને HCl એ એસિડ તરીકે વર્તે છે.
તારે પારખવું હોય ને તો જેમાં પહેલા એચ ચાલુ થતો હશે ને એ બધા એસિડ છે.
હા, દેખો, જેમાં પાછળ મોસ્ટલી Cl આવે, બરાબર ને, તો એસિડ તરીકે વર્તાય, બરાબર ને? અને મોસ્ટલી જેમાં OH સમૂહ આવતો હોય, બરાબર,
OH લાસ્ટમાં જે
NaOH.
Yes, એ બેઝ તરીકે વર્તવામાં આવે છે.
જેમાં OH આવે ને એ બેઝ તરીકે.
હવે તમારે કાપડની બંને પટ્ટીઓને ચોખ્ખા પાણીથી ધોઈ દેવાની છે, ઓકે? અને ફરીથી તેની વાસ તપાસવાનો છે અને તમારા અવલોકનો નોંધવાના છે. હવે થોડું મંદ વેનીલા અર્ક અને લવિંગનું તેલ લેવાનું છે અને તેની વાસને ચકાસવાની છે, તપાસવાની છે.
Ice cream. લવિંગનું તેલ અને આઈસ્ક્રીમનું પેલી ક્રીમ આવે વેનીલા.
ફરીથી કસનળીમાં થોડું મંદ HCl દ્રાવણ લો અને બીજી કસનળીમાં થોડું NaOHનું દ્રાવણ લો અને બંને કસનળીમાં મંદ વેનીલા અર્કના થોડા ટીપા લેવાના છે અથવા તો પછી એને બરાબર હલાવી દો અને એકવાર તેની વાસ તપાસો અને વાસમાં જો કોઈ ફેરફાર હોય તો તેની નોંધ કરવાની છે. તો આ પ્રવૃત્તિમાં સૌથી સહેલી પ્રવૃત્તિ મેં તમને કહી કે ડુંગળીના ટુકડાને કટ કરવાના છે, કાપડની પટ્ટીઓ 2-3 લેવાની છે અને એની સાથે એને બંધ કરી દેવાની છે પ્લાસ્ટિકની બેગમાં ચુસ્ત રીતે અને આખી રાત ફ્રીજમાં તમારે મૂકી દેવાની છે. બીજે દિવસે સવારે કાઢીને બંનેની પટ્ટીની વાસ તપાસવાની છે. પછી HClના દ્રાવણનું ટીપું મૂકો અને NaOHના દ્રાવણનું એકાદ ટીપું મૂકો, બરાબર?
એસિડ ને બેઝ નો ને.
એમાં હા રંગ પરિવર્તન તમને જોવા મળશે.
એવું કયું લિક્વિડ હોય કે જેનીથી આપણને બહુ જ લાય બસ.
ચલો, તમારા અવલોકનને આધારે વેનીલા અને જે રીતે મન HCl અને મન NaOHના દ્રાવણો સાથે લવિંગના તેલની વાસમાં થતો ફેરફાર તપાસો અને તમારા અવલોકનો નોંધવાની વાત કરી છે, બરાબર?
દર્શના જોઈએ.
એ લિક્વિડ હોય છે, એ શું હોય છે? સેન્ટ હોય છે. એ મોસ્ટલી એનો ઉપયોગ શાના માટે થતો હોય છે કે હા, જ્યારે કોઈ રડતું ન હોય ને, જ્યારે તમારા આંખમાંથી આંસુ ન નીકળતા હોય ત્યારે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, બરાબર?
શેનો?
હું એનો તને ફોટો અને વીડિયો સાથે હું તને પછી બતાડીશ. પણ આ જે વાત કરીને એ મોસ્ટલી કઈ ઉપયોગમાં થાય છે કહું? જે એક્ટર્સ લોકો હોય ને, જે એક્ટર્સ કલાકાર હોય, બરાબર ને, એ લોકોને જ્યારે આવી રીતે રડવાનું સીન આવે ને તો રિયલમાં અમુક વાર એમના આંખમાંથી આંસુ ન નીકળે, એટલી ભાવના ન ક્રિએટ થાય, ત્યારે આ પ્રકારનું જે લિક્વિડ્સ હોય છે ને એ રીતે અહીંયા આગળ લગાવે આંખ પાસે, બરાબર ને? તેનાથી એમને શું છે, આંખમાંથી આંસુ નીકળવા લાગે. ઓકે, સમજી ગયા? અમુક સ્ટુડન્ટ્સને ડુંગળી કટ કરવામાં આવે તો પણ અમુકને ડુંગળી લાગી જતી હોય છે, બરાબર હે ને?
એની મેં બી એસિડ
અમુકને ન પણ નથી લાગતી, બરાબર ને? ઓકે,
ડુંગળી કાપે તો રડું કમાઈ જાય.
કપકે ડુંગળી કપાય છે એ તારી જાન, સોરી.
હા, અમુકને ના, હવે તો હું સમજાવીશ પછી તને. ચલો હવે આપણે આગળ જોઈએ છે.
પછી પછી તો બધું થઈ જાય.
તમારા અવલોકનને આધારે વેનીલા, ડુંગળી અને લવિંગ પૈકી કયા ઘાનેન્દ્રિય સૂચક છે તે ઉપયોગમાં લઈ શકાય છે?
આજે સિદ્ધાર્થ આજે અમારી જગ્યા તે લીધી.
ચાલો આપણે એસિડ અને બેઝના ગુણધર્મો સમજવા માટે કેટલીક વધારે પ્રવૃત્તિ કરી રહીએ.
ચલો.
તો એસિડ અને બેઝ ધાતુઓ સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે?
સર, કંઈક તો બહાર સમજાવો,
કોની સાથે? ધાતુઓ સાથે.
ચાલો ચાલો.
કંઈક તો બહાર.
તો ચેતવણી, આ પ્રવૃત્તિમાં શિક્ષકની મદદ જરૂરી છે. તો આકૃતિ 2.1માં દર્શાવ્યા પ્રમાણે સાધનોની ગોઠવણી કરી દેવાની છે. એક કસનરીમાં આશરે 5 ml, ml એટલે કે મિલીલીટર, મંદ સલ્ફ્યુરિક એસિડ લેવાનો છે અને તેમાં દાણાદાર ઝીંક ધાતુના થોડા દાણા નાખવાના
સર, મંદ એટલે?
સર, મંદ એટલે
છે. મંદ અને સક્રિય બે આવે, બરાબર ને?
મંદ એટલે આપણને હાનિકારક ના હોય, અસર ના પહોંચાડે કઈ.
એટલે કે બહુ હા એક્ટિવ ન કહેવાય, વધારે સક્રિય ન કહેવાય, બરાબર ને?
પેલું આમ આપણને અડે તો દાજી ના જાય ને.
Yes, correct answer. એટલે આ બધી પ્રવૃત્તિ, એટલે કે જો પણ વિદ્યાર્થીને પ્રવૃત્તિ કરવાની હોય ને, એ મોસ્ટલી છે ને મન એસિડિક એટલે કે મન પ્રવૃત્તિઓ સાથે જ કરવામાં આવે છે. મને સલ્ફ્યુરિક એસિડ લઈને જ બધી મોસ્ટલી પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે વિદ્યાર્થીઓ સાથે, કેમ કે નવમા દસમાના સ્ટુડન્ટ્સ હોય ને એટલામાં.
સક્રિય.
પછી તમે આગળ જાઓ ને તો પછી વાત અલગ છે. Okay, done. કેમ કે અમારે તમારા માટે આ સ્ટાર્ટિંગ છે, બરાબર ને? જ્યારે તમે બધું ભણી ગયા હોય ને તમે કોલેજમાં રીતે પછી જાતે એક્સપેરિમેન્ટ કરવાના હોય તે વસ્તુ અલગ છે, બરાબર ને? તે વખતે તમે બધું તમારી પાસે નોલેજ હોય ને, તો તમારી પાસે પૂરેપૂરું નોલેજ નથી, જ્ઞાન નથી, તો અત્યારે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે તમારા માટે બેઝિક છે આ, તો એ પ્રમાણે સ્ટાર્ટિંગ કરવાનું રહેતું હોય છે.
ફાઇનલ ક્યારે આવશે
તમે દાણાદાર ઝીંકની સપાટી પર શું અવલોકન કરો છો? ઉત્પન્ન થતા વાયુને સાબુના દ્રાવણમાંથી પસાર કરો અને સાબુના દ્રાવણમાં પરપોટા શા માટે ઉદ્ભવે છે? વાયુથી ભરેલા પરપોટા નજીક સળગતી મીણબત્તી લઈ જાઓ. તમે શું અવલોકન કરો છો? તો કેટલાક વધુ ઍસિડ જેવા કે HCl એટલે કે હાઇડ્રોક્લોરિક ઍસિડ, HNO3 અને CH3COOH સાથે આ પ્રવૃત્તિનું પુનરાવર્તન કરવાનું છે. શું તમામ કિસ્સામાં અવલોકનો એક સમાન છે કે જુદા જુદા છે તે નિહાળવાના છે. ચલો, આકૃતિ પરથી આપણે સમજી લઈએ કે શું પ્રક્રિયા થઈ રહી છે. તો આકૃતિ 2.1માં તમારે કહ્યું છે કે દાણાદાર ઝીંક મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા અને દહન દ્વારા હાઇડ્રોજન વાયુની ચકાસણી. તો અહીંયા આગળ તમને પહેલાં શું લે છે? એક સ્ટેન્ડ આપ્યો છે. હવે સ્ટેન્ડને શું છે, તમારે કસનળી લેવાની છે.
હા.
એ કસનળીમાં તમારે મંદ સલ્ફ્યુરિક એસિડ એડ કરવાનો છે અને પછી તેમાં દાણાદાર ઝીંક ધાતુના થોડા કણ નાખવાના છે. અને ઉપર શું છે? વિમોચન નળી દર્શાવવામાં આવી છે અને ઉપર બૂચ દર્શાવવામાં આવી છે, જેનાથી શું છે, બૂચથી એને બંધ કરી દેવામાં આવે છે.
સર, ગેલ્વેનાઇઝ ઝિંક ને ગેલ્વેનાઇઝ.
હવે જ્યારે તમે હાઇડ્રોજન વાયુના પરપોટા તમને આની અંદર જોવા મળશે, ઓકે. જ્યારે ઝીંક ધાતુના કણ તમે એની અંદર નાખ્યા છે અને હાઇડ્રોક્લોરિક એસિડની અંદર નાખ્યા છે, ત્યારે હાઇડ્રોક્લોરિક એસિડને કારણે તેમાં તમને શું છે, હાઇડ્રોજન વાયુના પરપોટા જોવા મળશે. અને એ શું છે, આ જે વિમોચન નળી જે અટેચ કરવામાં આવેલી છે તેની મારફતે તે ક્યાં જાય છે? તો એ બાજુમાં રાખેલા એક સાબુના દ્રાવણના બકેટની અંદર તમને જતું જોવા મળશે. એક પાત્ર છે સાબુના દ્રાવણથી ભરેલું, બરાબર, તેની અંદર તે આવે છે વિમોચન નળી મારફતે. એ શું છે? સાબુના તમારા પરપોટા છે. હવે સાબુના પરપોટા જે હાઇડ્રોજનથી ભરેલા સાબુના પરપોટા છે, એટલે કે સાબુના પરપોટા મોસ્ટલી શાનાથી ભરેલા હોય? હાઇડ્રોજનથી ભરેલા હોય છે. હવે એ સાબુના પરપોટા પાસે તમે સળગતી મીણબત્તી લાવો, તો સળગતી મીણબત્તી તમે ત્યાં મૂકશો ને તો ધડાકા સાથે શું છે, વાયુનું દહન થતું તમને જોવા મળશે. તો આ પ્રમાણે દહન દ્વારા હાઇડ્રોજન વાયુની ચકાસણી કરી શકીએ છીએ. આ પ્રવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? હાઇડ્રોજન વાયુનું દહનની ચકાસણી કરવી. એટલે હાઇડ્રોજન વાયુનું દહન થાય છે કે નથી થતું તેની ચકાસણી કરવા માટે આપણે આ પ્રવૃત્તિ કરી.
સર, આપણે કરેલો છે આ પ્રયોગ કરવો.
બીજી પ્રવૃત્તિ કરો.
હવે નોંધો કે ઉપયોગ પ્રક્રિયાઓમાં ધાતુ એસિડમાંથી શું છે?
કેટલા વાગ્યા સર?
ઉપયોગ પ્રવૃત્તિમાં ધાતુ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન હાઇડ્રોજન વાયુ સ્વરૂપે કરે છે.
5:19. 10 મિનિટ.
તો આ આપણે જે પ્રવૃત્તિ કરી છે એ પ્રવૃત્તિમાં શું છે? તો એ પ્રવૃત્તિમાં ધાતુ એસિડમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરે છે. શામાં? વાયુ સ્વરૂપે. કયા સ્વરૂપે? વાયુ સ્વરૂપે.
વાયુ સ્વરૂપે.
ધાતુ એસિડ સાથે જોડાઈને સંયોજન બનાવે છે, જેને આપણે ક્ષાર કહીએ છીએ.
કયા વાયુ છે સર?
ધાતુ.
ધાતુ કોની સાથે જોડાય છે? એસિડ સાથે જોડાય છે. ધાતુ એસિડ સાથે જોડાઈને શું બનાવે?
સર,
સંયોજન બનાવે છે. અને જે સંયોજન બનાવે તેને આપણે શું કહીએ છીએ? ક્ષાર કહીએ છીએ. આમ ધાતુની એસિડ સાથેની પ્રક્રિયાનો સારાંશ આ પ્રકારે હોય કે જ્યારે એસિડની ધાતુ સાથે પ્રક્રિયા થાય ત્યારે શું બને? ક્ષાર અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. તો ક્ષાર કઈ રીતે બને છે? ધાતુની એસિડ સાથે પ્રક્રિયા થાય.
ધાતુની એસિડ સાથેની પ્રક્રિયા.
તો આ ઉપરની જે પ્રવૃત્તિ આપણે કરી એ પ્રવૃત્તિમાં ધાતુ તરીકે શું હતું? ઝીંક ધાતુના નાના ટુકડા.
ઝીંક ધાતુના નાના કાકડા.
અને એસિડ તરીકે શું હતું? મંદ હાઇડ્રોક્લોરિક એસિડ.
હાઇડ્રોક્લોરિક Acid.
બંને વચ્ચે પ્રક્રિયા થાય છે. શું બને છે? ક્ષાર બને છે. સાબુનું દ્રાવણ એ તમારે ક્ષાર થઈ ગયું કહેવાય. અને એમાંથી જે હાઇડ્રોજન વાયુના પરપોટા જે બને છે એ વાયુ સ્વરૂપે તમને જોવા મળે છે. હાઇડ્રોજન વાયુના પરપોટા એ તમને વાયુ સ્વરૂપે જોવા મળતા હોય છે, જે હવામાં બબલ્સ તરીકે નીકળતા જોવા મળે છે.
પછી ફટાકો લાગુ.
ક્લિયર?
ફટાકો ફટાકો.
હા, અને મીણબત્તી સાથે રાખીએ ત્યારે એને શું છે? ધડાકા સાથે શું છે?
હાઇડ્રોજન દહન થાય છે.
વાયુનો દહન થતો જોવા મળે છે.
સર, મારો one question.
શાંતિ રાખો.
મોર વાળો ક્વેશ્ચન જ નહીં.
One question છે, બોલો.
તમે જે પ્રક્રિયાનું અવલોકન કર્યું છે તે તેના સમીકરણ તમે લખી શકશો? હા. હવે એક કસનરીમાં દાણાદાર ઝીંક ધાતુના થોડા ટુકડા લેવાના છે. તેમાં 2 મિલીલીટર સોડિયમ હાઇડ્રોક્સાઇડ દ્રાવણ તમારે ઉમેરવાનો છે અને પછી તેમાં કસનરીની સામગ્રીને થોડી ગરમ કરવાની છે. બાકીના સોપાનોનું પ્રવૃત્તિ 2.3 પ્રમાણે પુનરાવર્તન કરો અને તમારા અવલોકન નોંધવાના છે. અને આ પ્રક્રિયાને નીચે પ્રમાણે લખી શકાય છે. 2NaOH, Na એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, NaOH એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, Zn એટલે ઝીંક કહેવામાં આવે છે.
આ એક બેઝ છે.
બંને વચ્ચે પ્રક્રિયા થાય તો Na2ZnO2 એટલે કે સોડિયમ ઝિંકેટ અલગ થાય છે અને H2 જે કૌંસમાં લખ્યું છે જી, જી એટલે ગેસ સ્વરૂપ કહેવાય, એટલે વાયુ સ્વરૂપે હાઇડ્રોજન અહીંયા મુક્ત થતું જોવા મળે છે.
આ તો છે.
આ સમતોલિત સમીકરણ છે અને સમીકરણને સમતુલિત કરવા માટે NaOH ની આગળ 2 જે છે નંબર છે, સંયોજન અણુઓની સંખ્યા છે એ દર્શાવવામાં આવેલી છે, જે આપણે પહેલા પ્રકરણમાં ભણી ગયા છે કે કોઈ પણ સમીકરણને સમતુલિત કેવી રીતે કરવું એ આપણે શીખી ગયા છે.
સર, અમને આ આવડતું નહીં.
સર.
બરાબર? કયું યાદ છે ને તમે? પ્રક્રિયકોની નિપજો. યસ યા નો?
હા, એ યસ ગર્વ આજના
યસ, બસ, વેરી ગુડ, સરસ. તમે ફરીથી જોશો કે પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉદ્ભવે છે. જો કે આવી પ્રક્રિયાઓ બધી ધાતુઓ સાથે શક્ય બનતી નથી. આ વાતનું હંમેશા ધ્યાન રાખવાનું છે કે તમે એવું જો વિચારતા હોવ કે એસિડને કોઈ પણ ધાતુ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ બની જાય તો એ શક્ય નથી.
નથી.
અમુક ધાતુ જ એ એસિડ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? હાઇડ્રોજન વાયુ બનાવે છે, જેમાંની એક છે ઝીંક. બરાબર? ઓકે.
અરે, આના મસ્ત જવાબ હતા.
મેં પૂછું આવ્યો ક્વેશ્ચન કે કાલે.
રજા આજે, હવે કાલ આવજો.
હે સર?